ડુંગળીના ભાવમાં કડાકો, ખેડૂતો ચિંતામાં. રાજકોટ જિલ્લાના ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લી બજારમાં ડુંગળીના ભાવમાં દિવસે ને દિવસે કડાકો બોલી રહ્યો હોય ત્યારે ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના માર્કેટિંગ યાર્ડમાં હાલ છેલ્લા ત્રણ ચાર દિવસ થયા છે ડુંગળીના ભાવ ગગડતા જોવા મળેલ છે. Story report by Kaushal Solanki.
મારું નામ રસિકભાઈ ખોડાભાઈ તેજાણી, ગામ રંગપર.
શું લઈને આવ્યા દાદા?
ડુંગળી લઈને આવ્યા છે.
શું ભાવ મળે છે અત્યારે? કેવા ભાવ હોવા જોઈએ?
હવા બસો ભાવ મળ્યા, પાંચસો સાતસોની ડુંગળી લઈ આવી હતી, હવા બસો ભાવ મળ્યા. એટલે અમુકની નુકસાની કરવાની છે ડુંગળીમાં, ફાયદો કંઈ મળતો નથી.
શું કરો સરકાર?
સરકારને એવી વિનંતી છે કે ડુંગળીની આવીને સારી નિકાસ કરે અને ભાવ મળે ખેડૂતોને અને ફાયદો મળે હંધાઈને, એવી અપેક્ષા છે.
મારું નામ દિનેશભાઈ રતિભાઈ ગોંડલિયા, મોણિયા ગામ, તાલુકો વિસાવદર. વિસાવદરથી ડુંગળી લઈને ધોરાજી યાર્ડમાં આવ્યા છે. ત્યાં પણ મબલક આવક છે. ભાવ પોષણ તો મળતા નથી. બસોથી અઢીસો રૂપિયા માંડ ભાવ મળે છે. સરકાર પાસે એવી નમ્ર વિનંતી, ફરીથી નિકાસ ચાલુ કરે તો ખેડૂતોને પાંચ પૈસાનો ફાયદો થાય.
અત્યારે શું ભાવ મળે છે? કેટલા ભાવ, નુકસાની કેવી આવે?
અત્યારે બસોથી અઢીસો રૂપિયા જ ભાવ મળે છે. ઓછામાં ઓછા પાંચસો છસો રૂપિયા ભાવ મળે તો ખેડૂતોને પાંચ પૈસાનો ફાયદો થાય.
સરકાર પાસે શું અપેક્ષા છે?
સરકાર પાસે એટલી અપેક્ષા છે, ફરીથી નિકાસ ચાલુ કરે તો ખેડૂતોને થોડોક ફાયદો થાય.
તમારું નામ?
સુરેશભાઈ રાબડિયા, ધોરાજી એપીએમસી. ડુંગળીની આવક સાત હજાર કટ્ટા ગઈકાલની હતી, તેમાંથી સાડા ત્રણ હજાર કટ્ટાની આજે હરાજી થઈ છે. ભાવ છે એકસો ત્રીસથી માંડીને ત્રણસો પચાસ રૂપિયા. માલનો ભરાવો હોવાથી આજે આવકને બંધ રાખી છે, રાત્રે આવક ખોલશે. તો ખેડૂતોને થોડોક જથ્થો માપે માપે લઈ આવવા, ઓછો ઓછો લઈ આવશે તો પોષણક્ષમ ભાવ મળશે. વધારે આવક થવાથી બધા યાર્ડની અંદરમાં માલનો ભરાવો છે, તો માલ ખેતરમાં એક દિવસ આગળ પાછળ રાખી ઓછો જથ્થો લઈ આવવાથી ખેડૂતોને પાંચ પંદર પૈસા રૂપિયા વધારે આવશે. અત્યારે જે બજાર છે એનાથી કદાચ ઓછી થવાની શક્યતા ઓછી છે.
ભાવ જે ખેડૂતોને મળે છે, વેપારીને મળે છે, શું કહેશો? વેપારીને પોહાય એમ છે કે ખેડૂતોને પોહાય એમ છે?
ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે એવો અમારો આગ્રહ છે, પણ વેપારીઓને હાલ ઉપર બધી મંડી ભરાવો હોવાથી વેપારીને પડતર નથી. તો ઓછો જથ્થો આવશે તો વેપારી પણ પાંચ પંદર રૂપિયા ઊંચા ભરી અને વેપાર કરી શકશે અને વેપારીને પડતર થશે. હાલ પડતર વેપારીને છે નહીં.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number Eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.